બિહારની અંદર જે ઘટના ઘટી છે ને રાહુલ ગાંધીએ, જે કોંગ્રેસના મુખિયા ગણાય છે, એણે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગીય મધર એવા હીરાબા વિશે ટિપ્પણી કરી છે, એના વિશે ગાંધીનગર મહાનગરના ભારતીય જનતા પાર્ટીના મંત્રી તરીકે તમારું શું મંતવ્ય છે?
હા, હું તો એટલું જ કહીશ કે એ એકલા નરેન્દ્ર સાહેબના કે પછી વડાપ્રધાનના મમ્મી નથી, પૂરા દેશના, વિશ્વમાં માં એટલે તો સર્વસ્વ હોય છે. માનું ક્યારેય એની કિંમત નથી આંકી શકાતી, કાંઈ નથી. અને રાહુલ ગાંધી એ કોંગ્રેસ પાર્ટીના જવાબદાર નેતા હોવા છતાં જાહેર સભાની અંદર એક સ્વર્ગસ્થ માનું આટલું હળાહળ અપમાન કરતા હોય તો એ અપમાનને ક્યારેય સાંખી ના લેવાય. એ એકલા સ્વર્ગીય શ્રી પરમ પૂજ્ય બા હીરાબાનું અપમાન નથી, પણ પૂરા દેશની મમ્મીઓનું અપમાન છે. તો આ અપમાનને ક્યારેય સાંખી ના શકાય. આ ગંભીરતા લઈ અને પછી રાહુલ ગાંધી ઉપર કોઈ પણ પ્રકારની આપણે કાર્યવાહી કરવી જોઈએ. આજે તો સ્વર્ગીય મા હીરાબાનું અપમાન કરવામાં આવ્યું છે, પરંતુ કોઈ પણ માં હોય તો તેનું અપમાન કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. કોંગ્રેસનો પણ, અન્ય વ્યક્તિ પણ, બીજા કોઈ પાર્ટીનો પણ વ્યક્તિ કરી શકે છે. તો આ ગંભીર બાબત છે અને એના ઉપર સખત કાર્યવાહી થાય. અને એક માનો, આપણે તો ભારત માતા કી જય, ભારત માતા કી જય વાત વાતમાં બોલાવીએ છીએ, અને આપણા ચાલુ વડાપ્રધાન શ્રીમાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મમ્મી છે, આપણા બધાના મમ્મી છે, તો એ આવું અપમાન સાંખી ના લેવાય અને આ ગંભીર પરિસ્થિતિ ફરીવાર ના સર્જાય એના માટે કડક પગલાં લેવા જરૂરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.